રાખવાનું છે મેચની.
હરીફાઈ.
હા, હરીફાઈ, બરોબર?
ચેલેન્જ ચેલેન્જ હા
હા ચેલેન્જ પાંચસો તમારા પાંચસો અમારા.
એ તમારે કોઈ વધો જ નહીં તમે ગમે એટલી રાખો હા.
બરોબર હજાર રૂપિયા થાય જે જીતશે એ લઈ જાય. અ,
અમિત લઈ જવાના.
આ ગયો આઈ હા
પાંચ ઓવર રાખવામાં આવશે.
તારી કે
એક ઓવરમાં છ દડા આવશે બરોબર?
હા
તમને હરાવો તમને હરાવો
છ દડા આવશે રેડી
કમલે કમલે.
અમાર ટીમ હરાવો તમને
અમારે એક બે ત્રણ ચાર
હા
મારો તો
તમારે
ચાર અમે લઈને આવ્યા છે
દડો મારો તો સીધા
તમારે
બોડી ગાર્ડ દેજો ભાઈ બોડી
ડાસુ બાસુ ને હરી જાય
એ તો અમે
ગાર્ડ.
તો પછી
ગભરાઈ ગયા છે પહેલથી બોડી ગાર્ડ ને ફાળી.
હા તો ઓ બા
તો પછી
એક બે ત્રણ
બોડીગાર્ડ
સિક્સ સિક્સ
ચાર પાંચ
હા
સિક્સ લગેગા સીધા સિક્સ
બેટી ભાજી જાય બેટી એમ બેટી ભાજી જાય
હવે લાવો હેડો પ- સિક્કો લાવો કોઈ પાસે હોય.
શીખો ઓ નહીં
ઠીકો નહીં સીધી વાત કરી
પેલા ઉભા રહો બટાકું બટાકું.
આપણે જૂના બટાકું થોડું ઉભા રહો હું ખાઈ આવું
બટાકું કોમ ના આવે.
અમારે એવું હોય ને અમારે બટાકું ભાજી જાય બટાકું દડો ભાજી જાય.
ઉભા રહો અમે અમારી નિશાની કરો.
દડો ભાગે તમારી.
લડો
ના આર્યું બટાકું
બટાકું ચીવ થાય?
હુવે બટાકું હા બટાકું હેડો
આઈ જા તો લડો. આ ઠીકરું જોવે છે ગાડી જોવે છે?
લીલું અમારે
અમારે લીલું હા હા, અમારે લીલું હો.
લીલું ને? તો અમે લીલિયા લીલિયા જ રહેવાના તમે.
હા હા માતાજી અમારું અમારું આઈ ગયું અમારું આઈ ગયું બેટિંગ
હા તો બોલો બેટિંગ રાખવી છે કે શું રાખવું છે?
હા બેટિંગ રાખી.
આપણે બેટિંગ અમારે બેટિંગ રાખીએ.
બેટિંગ લો તો. હેડો
અમારે બે ભાજી
આપણે અમારું બેટિંગ
લાવો બોલ લાવો.
અમારે દડા અમારે એવા
આ જોડો. સિક્સ સિક્સ સિક્સ
એ ઉભા રહો થોડા હું આ સાઈડ જઉં તડા ના
કમ્પ્લીટ આપણે રેડી ફિલ્ડિંગ ભરવા
હા કમ્પ્લીટ
રેડી. આપણે બધા રેડી છે હો?
ચલો. પેલા ઓવર નો પેલો દડો.
આપણે બોડી ગાર્ડ જો આમ રહેતે.
એ હનુમંત દાદા અલા લા લા
ઉડ ઉડ ઉડ.
ઉડ ઉડ ફટાફટ ફટાફટ જલ્દી.
એક રન તમારો.
હા એક રન. વાહ વાહ.
પહેલી ઓવરનો પહેલો રન
હજુ સ્ટાર્ટ જ કર્યું છે. કયા રનનું
વાહ વાહ.
જલ્દી જલ્દી ફટાફટ ઉઠ. બે રન.
હા
શરીર થોડું ભારે છે ને એના કારણે.
આવટ.
અલ્યા તે તો હાવ અલ્યા તે શું કર્યું?
ચલો બીજો દડો લાય.
આઠ થઈ ગયા
દડો લાવ ફટાફટ.
તો હાવ તે તો ઇજ્જત કાઢી.
હાય આઉટ કર આઉટ અલા
હજી તો ફટાફટ કરવાનું છે ફટાફટ
આ તું તે હાવ શું આમ કર્યું
બે દડા છે ને, બે દડા છે ને આપણે
ના ત્રણ ત્રીજા ત્રીજા આઉટ છો ને
શરીર રીતે ખવડાય ખવડાય મેં તો કેવો કર્યો છે બદામ
એટલે હવે આઉટ.
ત્રીજા આઉટ છો હવે ચોથો રેડી
ખવડાય ગુંદ ખવડાયો
ફટાફટ તમે તારે આઉટ કરજો હવે પહેલી બીજી ઓવર મને આવજો તો આ ફાડી નાખ્યું.
હા રેડી હા બીજો ઓવર તમારી. રેડી તમારે કોણ આવે બીજો
ચાલો હા તું આવી જા તું ચાલ
હા હું તો જાઉં હું આવજો બેજો.
તું આપણે બે જાય હા કોઈ વાંધો નહીં
તમે આવો છો રેડી રેડી આવો
રેડી આઠ અલા
પતી ગયું.
લાવો હેડો ફટાફટ
અરે આ તો હાવ તમારા બધા ફેલ જેવા આપણે તો લાયા છીએ
ચોથો દડો અલા એક જ રન એક રન ને ચોથો દડો
હા હા ચોથો દડો હો. હેડો ફટાફટ હો.
આવો આવો
રેડી રેડી
એક રન ને ચોથો દડો આ પાંચમો દડો જાય હો પાંચમો
રેડી હા રેડી.
હા પાંચમો દડો જાહેર આર્યો આયો ફટાફટ
રાખ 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 અલા રાખ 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 ઉડ્યા
ના ઉડતો ના ઉડતો.
ત્રણ રન ત્રણ. કેટલા છે
આ તમારે ત્રણ રન ગયા.
નબી ત્રણ ચાર આવે લ્યા તમે ઇજ્જત કરો એ
પોસ ને આ છઠ્ઠો હો, છેલ્લી ઓવર ને
છેલ્લો પહેલી ઓવર નો છેલ્લો દડો
લે
હા.
ત્રણ તો હજી ચાર છે.
આઉટ
એ ભાઈ તમે ન બોલતો ન બોલો તો.
ના, આ વાઈડ ગણા.
રાઈટ રાઈટ
લાય.
પેટ ઉપર આવ્યો તો કીધો
નો બોલ
હા હા.
સારું ન બોલ
તમે નોન બોલ માર્યો હું બોલિંગ કરું
અમે ના આવો અમે બેહો.
આપણે એમ ના આવે બોલી.
આજ જ્યાં બોલિંગ કરવા તો ખરી.
થોડા સાઈડમાં રહો સાઈડમાં
સાઈડમાં ના રહેવાય.
થોડા સાઈડમાં રહો થોડું તો પેલું રહેવું જોઈએ કે બસ.
લ્યો તા.
ચોક્કા ઉડા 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 ઉડા
તો લા ધના શું કરે? લાય ફટાફટ. નહીં ગણાય કારણ કે
કેમ તમે શું થયું?
ના તમે શું થયું
કોઈ પણ તમારે શું છોડવો પડે ને અમે ઉડ્યા
તો પછી
ઓય ઉભું રહેવું પડે.
ના અમ- અમારે ના ઉભું રહેવું પડે.
ના ના ભૂલે અમારે ઉડવું હતું
હવે એવું રાખો કે હવે ઉડતો ઉડતો દાતો છે નો દડો નો છે ને તો આઉટ ગણાય હો.
ના પડે.
ના ભાઈ ઈ ના ચાલે
ઓય ગણા
ઓય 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 છોડવો પડે
ના ઈ ના
નહીં ના ગણાય ભાઈ ઓય ઓય ઊભો.
ઓય છોડવો પડે.
એવું ચાલે એવું ચાલે આડે ચાલે
હા હેડો હવે નહીં છોડ્યો
લાગ્યું.
તમારે ચાર રન છે હો.
આ તો ભાઈ મેચ છે લાગવાનું બધું રહે
આખી આખો દડો છોડ્યો
એ તમે તો ડાયરેક્ટ કેવા મારવાનું તો
બીજી ઓવર નો પહેલો દડો આવ્યો.
તો બીજી વાર તો આલો બદલાણી
આવું થઈ ગયું
કાફીથી આખો દડો છોડ્યો છે. જીગર હોય છે.
ઓવર બદલાણી ઓવર બદલાણી.
તારે તમે ભણતો રાખો અમે તો આવતું થઈ ગયા ફટફટ હા વાત કરો પેલા લેબડે ઉ રંગ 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 રંગ
જીગરા ચાહીએ
લે લે
દોડો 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 પાછો દોડો અલ્યા
એ પાછળ રંગ નહીં ગણાય પાછળ રંગ નહીં ગણાય. રંગ નહીં ગણાય પાછળ.
ના રે પણ ક્યાં તો પાછળ પાછળ નતો હમણાં હતો ભાઈ
પાછળ જ ગણાય. રંગ
એ પાછળ નતો માર ભાઈ ઓય
પાછળ નતો હોય તો ભાઈ
એ મારી
પાછળ રંગ નહીં ગણાય
ભાઈ સેજ હોય તો
ના
પાછળ રંગ ના ગણાય ના ગણાય.
પાછળ પણ સેજ ને ભાઈ આ બોયથી હોય પાછળ
યાર મેચમાં જ્યાં છો કે નહીં જ્યાં તમે?
અમે જઈને આયા
પણ સેજ ને
પેલા મેચમાં જ્યાં છો તમે?
હે તો થઈ જા
પાછળ જ આવે છે પાછળ આવે છે
મેચમાં જ્યાં છો? એ
એ મજા નહીં આવે ભાઈ આપણે
વિરાટ કોહલી ધૂળ ખેલી ના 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 લઈ જાઓ લઈ જાઓ
તો રમવા જો છો?
આવે છે
વિરાટ કોહલી ધૂળ ખેલી લે લે
લે એ એ પાછળ રંગ નહીં ગણાય.
એ એ આવે છે
મારું પાછો માર્યું માર્યું
અલ્યા અલ્યા
મારો પછી મારો હમણી
પાછળ આવે છે સુકી વાત છે પાછળ આવે છે ના કોઈ ઊભો રહે રન તો આવશે જ.
નહીં ગણાય. નહીં ગણાય. નહીં ગણાય.
કોઈ અ, કોઈ વાંધો નહીં પણ એ રનથી કોઈ ફરક નહીં પડે
વાઈટ હતો. વાઈટ હતો. આ બીજી ઓવર નો ચીલો દડો જતો બીજો.
અમારે એક રનતે કોઈ ફરક નહીં પડે
પેલો
ના પેલો આવ્યો છે હજી હા બીજો આવ્યો આજે
ના બીજો ઓવર નો ત્રીજો દડો જો.
હા બીજો આયો
આ ત્રીજો દડો આવશે હવે.
પણ તમે મારો એક રન ના કર્યા તમારે કેવી રીતે એક ઓવર ગણવાની
હા ત્રીજો તો પછી
આ ત્રીજો દડો આવશે હવે બીજી ઓવર.
હાર કોઈ વાંધો નહીં, ચાલશે
બીજો દડો હડો
એ સાઈડ મારો ભાઈ તમે.
ચકો ફટાફટ દોડી લઈ જાઓ પોસ સરી છે પોસ
લે લો.
બોસ છે
પોસ
આઉટ કરો.
નહીં નહીં પીડે રન ના કરે પીડે ના આવે
આય રંગલો રંગલો તમે ઉડો વાઈ જતો લ્યો એવું હે? ચેડી રંગ નહીં ને હું ચેડી
અભિયા તો ના પાડ્યું
હા નહીં આવે કોઈ વાંધો નહીં.
જતો રહું
અલ્યા પેલો પડે ભાઈ
થોડો દવાખાને લઈ જાઓ ને થોડું મગજ
દડો આ દે. હા આવા દે
હા હા આજો
આહા
ન બોલો ન
લાઈટ
વાઈટ વાઈટ વાઈટ
બોલો તો
નો બોલ નો બોલ
છેડી દે વાઈટ બસ
નો બોલ.
હા ન બોલો તો
નો બોલ
નો બોલ.
બધા ચેડી જ જોઈ
ચેડે
ચેડી છે ચેડી છે બોલ ચેડી છે
જા જલ્દી. સ્પીડ જા જો થોડા હા
આ છેલ્લો દડો હો
થોડા સ્પીડમાં આવે તો ભાઈ ગેમ કે
આઉટ
આઉટ.
આઉટ
ચકલી આઉટ
તમારે કોણ વધુ હવે?
આઉટ
એક બાકી છે છોકરો જ છે તેનો જ.
હા તો ઓન કરો. લાવો એ દડો લાવો.
નહીં પકડો હું લઈ લો
દડો જીજો.
આઉટ કરાવવાનો
હા.
બહાર નહીં માનવાની અમારે છે ને બહાર ના માનતા કોઈ જાય
એ તો અમે હવે અમે હવે પટી
અલ્યા
પાંચ રન થયા યો પાંચ રન તમારે
ના નહીં બધા સાઈડમાં.
આસ્તે માર દો બા છોકરું છે જાણે
તાર પાંચ રન થાય
અલ્યા વરે જા
ઊંધો કેમ ઊભો રહ્યો ભાઈ?
ડાબડી
ના ડાબુડી આવડી ડાબુડી છે
ડાવડી છે ડાવડી
આ થોડા કને આવા
અમાર ખિલાડી ડાબુડી છે
ઓહો હો
શીખ
હા.
રંગ રંગ રંગ
આહાહા.
રંગ તો અમે કરી કહેવાના છે નહીં અરે
થોડા કને આવા એટલે હું થોડું ખાવ
એવું છે? ના ભાઈ વ્યવહારમાં ઈ વ્યવહારમાં ભૂલ્યો
રંગ લેવાનું નાખે
હાર હાર
એ ગલ્લી બાઉ
આવો
આઉટ
આવો.
ઉપરથી આયો તો
નેસે નેસે હેડ્યો ભાઈ.
ચાલ
હાઈટમાં બાબા ચેણો છે ને તમે ઉપરથી જતા નીચાઈ કરાવવા
બેટિંગમાં કોણ
હા હેડો ભાઈ તમે ગણાવતા હોય.
તો પછી
હા, હા.
બેટિંગ
લેરો ચે આવે ઈ બોલ
પકડ
અલ્યા અલ્યા ઉડ.
જા ઉડી જલ્દી જલ્દી જલ્દી
લે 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 લે
એ આઉટ.
આઉટ આઉટ
યા બોય એ લાગી તો તમને ડર તમે હમેથી નાખવાનું રાખો છો
તો પછી
ના ભાઈ અમે ઉપર છોડ્યો.
હવે ઉપર એટલે જ ઉપર છોડ્યો તો
હા લાવો હેડો રો.
મોરો હો. દડો આવા જડો
આપણે હું પેલો રો
બોલિંગમાં મોર આવ્યો તો પછી મોર
ના ના મો પે-
પેલા
આવો
પેલો હા મોરો મો
કોણ રહે? લે તનય તમે રો પેલા.
ભાઈ આપણે ભાઈ મૂવી ભાઈ છેલ્લે તમે રહો
મોરો
તમે ભાઈ ચીડી ઉતારો.
તો નહીં લે તો મને
પેલી વાર ના આવે હો પેલો દડો
હા.
માલુમ તો
થોડા ધીરે મારો
એ ધીરે મારો ભાઈ થોડા.
આઉટ પેલો દડો આઉટ ધીરે નહીં ભાઈ આ
અમે કેટલા હાવ કે ધીરે મારતા હોય ભાઈ
હા કહો તો નહીં હેડો.
આઉટ આઉટ
આઉટ બેટિંગ
જા કોણ હે?
આઉટ
એ
યસ યસ
કે કે જલ્દી અરે શું થયું અરે અરે જલ્દી જલ્દી જલ્દી
ઉડ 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 કપાઉટ કપાઉટ. એક રન હો.
એક રન
એક રન અલા પડી ગયો લે નકા કેચ પકડી લો
ચાર રન જોવી ખાલી અમારે. પોસ્ટ રન જોવી જીતવા માટે. ઉડ ઉડ ઉડ.
જલ્દી જલ્દી. ચીડે છે ચીડે છે
નહીં નહીં ગણાય નહીં ગણાય નહીં ગણાય.
અમાર નતો ગણા
ચમત્કાર શું કર્યું આપણે બહાર ખાવાની
રન ફટાફટ હો.
આ દાડા હું બોલર અલા catch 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 catch
ઉડ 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 ઉડ. ઉડ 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 ઉડ. બે રન હો.
બે બે
બે રન.
કેટલા છે બે
બે રન એ માપે મારો ભાઈ
કોક કાઢજો હા દોડ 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 દોડ
તમે લ્યા શું કરો છો ઊભા ઊભા
અલા અમે
ભાઈ ત્રણ રન છે હો ત્રણ. ઉડ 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 ઉડ.
તમે પેલા જા તું આયુ
ઉડ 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 ઉડ.
ચાર ચાર એ ચાર
હે હે આપજો તો.
તબલે આપજો તો તબલે
ચાર
ભાઈ તો આપણે આપજો યાર. ચાર રન છે હો ખાલી બે રન જોવી. ફટાફટ.
પછી મને આલો બોલિંગ કરવા
પૈસા તો આજે નહીં આવવાના ખાલી
હાવ ગાડી ચાલ
એ ભાઈ ચાલ
આવો આવો ના ભાઈ આવો
આવો આવો
આ બોલિંગ મને આલો
મારો.
ઓવર પૂરી નાખી જી.
એવું છે
કેટલા દડા આલ્યા?
પોચ.
બસ.
આ છેલ્લો દડો છે.
કોણ
આપણા પાસે હજી વાવરું પડીશ.
તમારું ભૂલે
આ છેલ્લો દડો હતો.
લે લે. અમુકી મારજો.
હા
જો ખાલી એક એક તો પેડું
અરે બહુ ભાઈ ગયો ને કહેવાનો રમત
ના ભાઈ.
આ આ શું છે
આપી દો દડો.
અરે ચીડે તું બોલે લે
આ દડો થોડો ભારે લાગે
આ ઉપર નહીં હો.
ઓકે
આ યાર
આ
નો બોલ નો બોલ નો બોલ.
દડા આવા જો છો યાર શું આવા જો છો?
વ્હાઈટ બોલ
એટલે આ ઊભા રહો ભાઈ.
દડા લાગતા નથી વાળતા લે મારે બીજો માણસ રાખ્યો છે.
લે
ના છે દડા. ચોથો દડો છે રે ઓવરનો.
ચો ચોથો થઈ ગયો હાલથી
પાંચમો.
એક એક
ચાલે લે.
કેટલા રન થયા?
ચોકો આયો ચોકો.
એક એક લઈ લે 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 એ આપણે જીતી ગયા આવરા આવરા અમે જીતી ગયા
અમે જીતી જાઓ આઈ જાઓ હડો.
ઇનામ કેટલું હતું આપણે
ભાઈ ઇનામ લાવો હડો ફોન પે કરો.
ઉભા રહો, હું સ્કેનર કાઢું ફોનમાં બતાડો
ફટાફટ.
લે હડો અમે મુ કરો બરો તો
એ હજી હારી ગયા ફોન
ઓય આવો. ઓય આવો એ આરેલા મોણ જોવામાં આવો.
અલે મુ આવો
અલ્યા જીતી ગયા
આમ આવો.
અલ્યા
ફોન પે કરીને જો પૈસા.
લે
હાય.
લેવરે યા
તારા રમતા જ નહીં આવડતું.
પણ
એક બોલમાં તારે આઉટ થઈ જાય ને તમે બે બોલ માર્યા ને આઉટ થઈ ગયા.
પણ મુએ તો બે રન કર્યા હતા એને તો એકેય નતા કર્યા પૈસા
શું બે રન કર્યા આવ આઉટ થઈ ગયા.
હરા હરા
આયા હારી ગયા
દાદાગીરી નહીં કરવાની
હે હે
આઈ ગયા.
દાદાગીરી નહીં કરવાની.
બસ એ બસ.
એ
આ દાદાગીરી નહીં કરવાની
એ અવાજ નથી કરો.
અવાજ મત કરો.
દાદાગીરી નહીં કરવાની કરે ભાઈ તમને
અવાજ નથી કરો ખોટા કોમનો. લાવો હડો ફોન પે કરો પૈસા.
ફોન થી ફોન પે નહીં.
સ્કેનર કાઢો
ફટાફટ લાવો હું નંબર આલો.
એ તો પછી નાખે તો પૈસા તો.
ફટાફટ. ના ભાઈ હાલ નોખો ભાઈ
નાખે તો.
પૈસા નાખા હા ખા જો હા બે હજાર છો બે બે
યસ.
હા બેહો ખરી તો.
આપણે બે
અરે મેં એક જણો ટાસ્ક કરતા એટલે કરી રહી ને એટલે પછી નાખો
હું તમને એક વાત કહું આમ આવજો વાહ તમે ઓય આવજો
આપણા ખિલાડી નથી
એટલે એ આપણે શું કરશે એટલે પૈસા તો છે નહીં આયું ઉડવાનું કરવું એ તો
હા તો એ તો વાત છે. એ તો થોડી વાર બેન પર એકદમ ઉડી વાળી કરી છે.
હા હું કેવું ગો એમ વન ટુ થ્રી ગો એમ કહું હા બે હા અમે પાસે પૈસા હાલે લ્યા
હા હા ચાલે ચાલે. હા ચાલે. ગોત કે બે
હા હા.
હા હા હાલો હાય
આલીન જાય નહીં સર? આલીન.
અમારે તો પણ છે ને બધા રમતા જ નહીં આવડતું ખેલાડીઓ.
આલીન જાય હા
ચો જાય કોરી મોરે તાર છે
તો
તો
હા ચો જાહો. કેડી જાતે ઠીક તારે જાતે પકડશે ઉડશે તો.
એવું છે? ના અમે તો ઉડે જ ના
હા.
એમ તમે ઉડવાનું પાયલોટ બન્યા.
અનુલો તો રેસરમાં પાકો હશે એટલે અમે એને તો નહીં પકડી રહ્યો.
તો અમારે આ વળી થોડો એવો છે એટલે ગપડાઈ જાય ને કે અમે તો બે
તો પછી
ના એમ તો એક હાથો હાથમાં આવશે તો અમે બૈડા.
દાડા જ નહીં. પણ અમારે શું હતો?
વન ટુ
અલા, એ, એ.
અલ્યા!